સુરત કમિશનર રોડ નંબર 12 મોફતનગર ઉધના ખાતે દલિત સમાજ પર વર્ષોથી જુલમ સિતમ ગુજારનાર વ્યાજખોરો દારૂ ડ્રગ્સ જેવા પ્રકૃતિ કરનાર જયેશ જોગલની અને તેની ગુંડા ટોળકી સામે સખત કાયદેસર પગલાં ભરી કાયની ગોળી ઉધના વિસ્તારમાંથી દારૂ ડ્રગ્સ પ્રવૃત્તિ સદંતર બંધ કરવા આવેદનપત્ર આપવામાં આવ્યું. જોતા રહો હર્ષિતા સમાચાર પ્રવીણ ભદાને સાથે.
કઈ જગ્યાએ રહેવાનું?
મારું રહેવાનું રોડ નંબર 12 મોફતનગર જૈન મંદિરની બાજુ.
અત્યારે તમે કમિશનર કચેરી શાના માટે આવ્યા?
અમે કમિશનર કચેરી એના માટે આવ્યા છે કે અમને ન્યાય મળવું જોઈએ, કેમ કે વારંવાર એ ઘટના થતી છે.
એટલે શું થયું ઘટનામાં, શું થયું અને ક્યારે થયો?
એ ઘટના 29 તારીખે થઈ છે. એ લોકો નશા કરીને અમારા સમાજના લોકો ઉપર હુમલા કરતા રહેતા છે.
કોણ છે, કોણ સામેવાળા કોણ છે, શાનો ધંધો કરે છે?
એ લોકો ગુંડા છે, એ લોકો દારૂનો ધંધો કરતા છે. એ લોકો
કઈ જગ્યાએ દારૂનો ધંધો કરે, એ લોકોનું નામ શું?
એ લોકો રોડ નંબર 10 પર દારૂનો ધંધો કરતા છે. એ લોકોનું નામ જયેશ જોગલ, રોકી મોદી, કુણાલ વસાવા એવું છે એ લોકો.
ને તમને કયા ટાઈમે કઈ જગ્યાએ મારવામાં આવ્યો?
એ મને 29 તારીખે જોબ પરથી મેં આવતો હતો ઘરે, ત્યારે રોડ પર જ એ લોકોએ ઘેરા ટોલકી બનાવીને પછી મને રોકીને મારા ઉપર હુમલો કરી દીધો.
તમે પોલીસ ફરિયાદ કરી છે?
પોલીસ ફરિયાદ કરી છે, પર હજી સુધી કંઈ ન્યાય નહીં મળ્યો.
તમારી માંગ શું છે?
મારી માંગ એ છે કે મને ન્યાય મળવો જોઈએ, એ લોકોને સજા થવી જોઈએ.
કેટલી વાર તમારા ઉપર હુમલો થયો અત્યારે?
આ મારી ઉપર 2 વાર હુમલો થયો.